હર હર મહાદેવ દોસ્તો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ દીવ. તો ચાલો તમને દીવનો કિલ્લો બતાવીએ.
મને ફોટા જરાય શોખ નહીં મજા.
એક ફોટો પાડો ને. આપણે આવી ગયા છીએ દીવની બધાથી ઊંચી જગ્યા પર, જ્યાં પાંચ તોપો ફરતી પર લગાડેલી છે અને સામે બધે દરિયો છે અને સામે દીવની જેલ છે. તો ચાલો તમને જેલ બતાવીએ. આ બાજુ જેલ છે.
લે ભેગા થઈ ગયા.
તોપો બધી લઈ લઈએ. આ છે મોટી જબર તોપ અને સામે જોઈ રહ્યા છો તમે જેલ, જે અત્યારે બહુ ખરાબ હાલતમાં છે અને રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. અને ફરતે સમુદ્ર છે, મસ્ત મસ્ત નજારો આવી રહ્યો છે.
હોડી જાય છે, એક હોડી જાય છે. જેલમાં જવા માટે હોડી જાય છે કે તો
હોડી લઈએ
જેલમાં જવા માટે કે હોડીનો સહારો લેવો.
બોલી ગઈ આવી ગયું.
ન આવ્યો.
ચાલો તો તમને બતાવીશ મોટામાં મોટો દીવના કિલ્લા ઉપર મોટો આવેલો ઘંટ.
આમ હાથ કરે એટલે.
આ છે મોટામાં મોટો ઘંટ અને અત્યારે કિલ્લાનું રિનોવેશન કામ ચાલી રહ્યું છે. તો અત્યારે રિપેરિંગ કામ ચાલી રહ્યું છે કિલ્લાનું. ચાલો તમને આગળ બતાવીએ કિલ્લો.
ના તો કઈ ચડાય નહીં, ના તો બધું ભાંગી ગયેલું.
હવે ઓલપાનો
હાલ અલ્પેશ. મને પાડી દો પેલા.
મસ્ત કિલ્લો છે, બહુ મોટી જગ્યામાં બગીચો બગીચો પણ સરસ છે મસ્ત. તો ચાલો આપણે આગળ કિલ્લો જોઈશું. તમે જોઈ શકો છો કિલ્લો મસ્ત છે. આ જે છે રાજશાહી વખતનો હોલ છે, પણ અત્યારે તો ખંડેર થઈ ગયા છે. તમે જોઈ શકો છો જૂની સીઝનના લાકડા હજી એમનેમ ને એમને ઊભા છે. ઘણી જગ્યાએ કિલ્લામાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે.
કિલ્લામાં મસ્ત સુવિધા છે, બગીચો બગીચો મસ્ત છે. તો ચાલો આપણે સામે શું છે જોઈએ. આ છે તોપ અને આ છે જૂનવાણી ગોળો. આવા ગોળા ફોડવામાં આવતા છે રાજાશાહી વખતમાં અને આ જૂનવાણી તોપ છે. આ કદાચ એ વખતનું રમવા ખેલવા કૂદવા માટેનું મેદાન હોઈ શકે છે, જેના વિશે આપણને ખબર નથી, પણ મસ્ત મેદાન છે. અત્યારે આપણે આવી ગયા છું દીવાદાંડી પાસે, જે દરિયા કિનારે હોય છે.
સામેથી આવતા આક્રમણ માટે બચવા માટે આ તોપ લગાવેલી છે કિલ્લા માથે. તમે જોઈ શકો છો દરિયામાં જહાજ આવતા હોય તો એને આ તોપ વડે ગોળો મારીને ઉડાડી દેવામાં આવતી, જેથી કરીને કોઈ આક્રમણ ન કરી શકે. અને અહીંથી તમે જોઈ શકો છો દરિયાનો મસ્ત નજારો. સાગર ઘૂઘવાટા કરી રહ્યો છે, મોટા મોટા લોઢ આવી રહ્યા છે. આવી તમે જોઈ શકો છો કિલ્લાની ફરતી કોર તોપ ઘણી લગાવેલી છે. બધી તોપ ચાલો તો આપણે અહીંથી આગળ કિલ્લો જોવા જઈ રહ્યા છીએ. તો જોવાની મજા આવી રહી છે ને મિત્રો? આપણે કિલ્લો તમને આખો આજ કિલ્લો બતાવી દેવો છે અને કિલ્લો એકદમ આવો તમે જોવા જોયા રાખો છે. તમે જોઈ શકો છો કિલ્લાની ફરતી બાજુ મોટી મોટી તોપો લગાવેલી આવી છે. તો તમે તોપો જોઈ શકો છો, કેટલી તોપો છે. ફોડવી છે.
હાલો, આ નાખીને અંદર ઓલું કરીએ ને.
આ તોપનો ગોળો છે, એ તોપમાં નાખીને ફોડતા. સામે જોઈ શકો છો તમે ઊંચામાં ઊંચી દીવા દાંડી છે કિલ્લા ઉપરની. અત્યારે આપણે ત્યાં જઈ રહ્યા છીએ, ચાલો ત્યાં જઈને બતાવીએ. કીધું રામા ક્યાં? ત્યારે આપણે કિલ્લાની ફરતી બોર્ડર ઉપર ચાલી રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંથી બે માણસ હાલી જાય, હાલી શકે એટલી જગ્યા છે અને આખા કિલ્લા ઉપર તમે આંટો મારી શકો છો આ રસ્તે.
કિલ્લામાં બગીચો પણ સરસ છે, તમે જોઈ શકો છો. ઘણી જગ્યાએ બગીચો જોવા લાયક છે. તમે જોઈ શકો છો કિલ્લામાં પાણી બહાર કાઢવા માટે નાની અમથી લાઈન ગોઠવેલી છે, જે અંડરગ્રાઉન્ડ અંદર વહી જાય છે પાણી. તમે જોઈ શકો છો સામે કિલ્લાનો આ હથિયાર સંગ્રહાલય છે, જેમાં બધી તોપો રાખવામાં આવતી. તમે જોઈ શકો છો હજી પણ તોપો ત્યાં પડી છે.
આવો ગોળો નાખવાનો અંદર.
અહીંથી સામે દરિયો છે, તમે જોઈ શકો છો લાઈનમાં ચાર તોપો ગોઠવેલી છે, જે દુશ્મનના જહાજના ભૂક્કા બોલાવી નાખતી. તમે જોઈ શકો છો આ રીતે ગોળો નીકળતો, આમાં ગોળો નાખેલો છે બધાને બતાવવા માટે કે આમાં ગોળો આવી રીતે નાખવામાં આવતો. દરિયો
અમારી આમ જો.
Smile please.
હસ, આમ મારી આમ હસ.
Smile.
તમે જોઈ શકો છો અહીંયા પગથિયા નથી, કારણ કે આ રસ્તેથી તોપું ચડાવવામાં આવતી કિલ્લા માથે, જેના લીધે ઢળાવવાળો રસ્તો છે. અહીંથી તોપું ચડાવવામાં આવતી કિલ્લા માથે.
દીવા દાંડી દેખાડી દે ને અહીંથી.
તો અત્યારે ફાઇનલી આપણે દીવાદાંડી પાસે પહોંચી ગયા છીએ, જે ઊંચા ઊંચી દીવાદાંડી છે. તમે જોઈ શકો છો અહીંથી આખા કિલ્લામાં ઊંચા ઊંચી દીવાદાંડી છે. તો દોસ્તો, તમને કિલ્લામાં ફરવા જોવાની મજા આવી ગઈ છે, તો ચાલો આગળ જઈએ. ઓકે, તો મિત્રો, આ છે કિલ્લાની જેલ જ્યાં કેદીને રાખવામાં આવતા. તમે જોઈ શકો છો, એક નાનો અમથો રૂમ છે જેમાં કેદીને રાખવામાં આવતા કિલ્લા માટે. અહીંથી એક નાની અમથી બારી જ મેકવામાં આવી છે, જેથી એને અજવાળું મળી શકે. બાકી પેક રૂમ છે. કેદી બનાવે. તમે જોઈ શકો છો, અહીંથી ઉપર જવાનો રસ્તો છે ને આ છે દીવાદાંડી. ઉપર છે દીવાદાંડી, તમે જોઈ શકો છો, જે કિલ્લાની ઊંચામાં ઊંચી જગ્યા છે અને ત્યાંથી ફરતી વાર લાઇટ પડે છે.
અહીંથી હેઠે નહીં જવાતું, જવાતું?
જવાય જવાય,
હા,
ફરતી કોનું લઈ લઈએ.
તો મિત્રો, તમને કિલ્લો જોવામાં મજા આવી હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અમારા વિડીયોને, અને હજી તમને આગળ કિલ્લો બતાવી રહ્યા છીએ.
નહીં જવાતું હોય. હે, કોઈ જાતું નથી.
તો આ છે મોટી ગુફા, આમાં પાણી ભરી રાખવામાં આવતું જેથી કરીને કોઈ કિલ્લામાં કિલ્લામાં ગળી ન શકે. અને આ નાનો આમ તો દ્વાર છે, તમે જોઈ શકો છો. કિલ્લાની અંદર પણ આવી ખાયું બનાવી રાખવામાં આવતી જેથી કરીને કિલ્લાની અંદર કોઈ ગળી ન શકે. હજી આગળ પણ કિલ્લો છે, પણ કિલ્લાની અંદર પણ આવી ખાયું છે જેમાં પાણી ભરવામાં આવતું.
બસ આપણે આમ.